ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશની 22 વર્ષીય ચેરલ રાકેશભાઈ બારિયા પાલ અડાજણ ખાતે આવેલી એક બાંધકામ સાઇટ ઉપર પરિવાર સાથે રહેતી હતી અને ત્યાં જ કામ કરતી હતી. નવી બંધાતી બિલ્ડિંગમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. ચેરલ બારિયા રાત્રે 10:30એક વાગ્યાના સુમારે બિલ્ડિંગના 5મા માળે કામ કરતી હતી અને ત્યારે નીચે પટકાઈ હતી. ચેરલને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે ત્યાં કામ કરી રહેલા અન્ય મજૂરો પણ ત્યાં દોડી આવ્યા હતા. યુવતીને ઇજાગ્રસ્ત હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. યુવતીના પિતા રાકેશભાઈએ જણાવ્યું હતું કે સુરતમાં એક વર્ષથી કામ કરું છું. હાલમાં અમે અડાજણ પાલ ખાતે કામ કરીએ છીએ. આ દરમિયાન દીકરી પાંચમા માળેથી નીચે પડી ગઈ હતી, જેથી તેને એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલ ખસેડી હતી.
આપણું નામ?
રાકેશ.
રાકેશભાઈ, તમે સુરતમાં કેટલા વર્ષોથી કામ કરો?
સાલ ભર થઈ ગયું, એક સાલ.
ક્યાંથી આવો છો?
એમપીથી.
તમે સુરતમાં કઈ જગ્યા પર રહો?
અડાજણ પાલ.
શું ઘટના બની?
અહીં સાહેબ, ઘટના ભરાઈ કરતા મતલબ નીચે ગરી ગઈ પાંચમે માળથી. પછી એમને બધા લોકો કીધું કે હવે અસ્પતાલ પહોંચાડો, તો એમ્બ્યુલન્સ બોલાવે અને અસ્પતાલ લઈ ગયા.
આ કેટલા વાગે સુરત સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા?
સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા 10 વાગે.
10 વાગે. પછી શું થયું?
એમાં દવા ફાઇલ બાઇલ બનાવે, એમાં દવા નો ચાલીને આ બાજુ એને આ બાજુ મોકલી, બટન લગાડ્યા, નો મેળમાં આવ્યું, એ મટી ગયું.
આ કેટલામાં માલાથી પડી ગયા?
પાંચમા માળ.
એનું નામ શું છે છોકરીનું?
ચેરલ.
ચેરલ. કેટલા વર્ષ?
22 સાલ.
હવે તમારી માંગ શું છે?
માંગ સાહેબ, એમાં તો લેન દેન તો કરવી જ પડે.
બિલ્ડરનું કઈ નામ ખબર છે?
નથી, બિલ્ડરનું નામ નથી ખબર.
સુરતમાં કઈ જગ્યા પર કામ કરતો હતો?
અડાજણ પાલ.
આપણું નામ શું છે?
રાકેશ.
અને બાદમાં સિવિલ હોસ્પિટલ વધુ સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં દીકરીનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પરિવાર માટે આર્થિક સહારો બનેલી પુત્રીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. યુવતીનું માથામાં ગંભીર ઈજાના કારણે મોત થયું હતું. જોકે આ બનાવ અંગે અડાજણ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.